પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન (વિશ્વકર્મા ટિમ) તથા સરકાર શ્રી દ્વારા પી.એમ. વિશ્વકર્માના યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી વિશ્વકર્મા સમાજના કારીગર વર્ગને લાભ થાય અને આગળ વધે. આ કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી અલકાબેન મિસ્ત્રી, ચેરપર્સન શ્રી મહિલા અને બાળ વિકાસ કલ્યાણ કમિટી અમદાવાદ મહાનગરપાલિકા નરોડા, કોર્પોરેટર શ્રી દિપકભાઈ પંચાલ, કોર્પોરેટર શ્રી નિકોલ વોર્ડ પી ડી મિસ્ત્રી સાહેબ (સમાજ સેવક), શ્રી નરેશભાઈ પટેલ (નવયુગ સ્કૂલ પ્રિન્સીપાલ), અરવિંદભાઈ પટેલ (શિક્ષકશ્રી નવયુગ સ્કૂલ) દ્વારા દીપ પ્રાગટ્ય કરી વિશ્વકર્મા દાદાની પૂજા અને જયઘોષ સાથે કાર્યક્રમની શરૂઆત કરી હતી. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન (વિશ્વકર્મા ટિમના) સભ્યો ના ખૂબ સુંદર આયોજનથી ઘણી મોટી સંખ્યામાં પી.એમ યોજનાના ફોર્મ ભરાયા હતા અને પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન ટીમના પ્રમુખ શ્રી સુનિલભાઈ પંચાલ અને ટીમના સભ્યો એ જણાવ્યું હતું કે વિશ્વકર્મા વંશજોને વધુને વધુ લાભ મળે તે હેતુથી આવા આયોજન કરતા રહીશું.